નમસ્તે મિત્રો મારી યુટ્યુબ ચેનલ રંગીલા પાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું ખાટા ઢોકળા અને હાંડવો જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ઢોકળાના ખીરા માટે મેં અહીંયા ત્રણ વાટકી ચોખા અને દોઢ વાટકી ચણાની દાળ ઘન ઘર ઘંટીમાં દળાવીને રાખ્યું હતું અને ચાર કલાક પહેલાં મેં અહીંયા પલાળીને રાખેલું છે એમાં મેં એક

એક ચમચી તલ અને એક વાટકી ધાણા ઉમેરું છું અને એક થી દોઢ ચમચી જેટલું મીઠું ઉમેરું છું અડધી ચમચી હળદર એક ચમચી ધાણાજીરું પાવડર હવે બધું સરસ રીતે મિક્સ કરી લેશું બધું મિક્સ થઈ ગયા પછી એમાં આપણે એક ચમચી જેટલા સોડા ઉમેરીશું સોડા ઉમેરીને આપણે એક બાજુ ફલાવતા રહીશું જ્યાં સુધી સોડા મિક્સ ન થઈ જાય સોડા નાખ્યા પછી આપણું ખીરું સરસ રીતે ફૂલાઈ ગયું છે તો હવે આપણે ઢોકળા બનાવવાની શરૂઆત કરી લેશું અહીંયા ડીશમાં આપણે તેલ લગાવી જેથી કરીને આપણા ઢોકળા સરસ રીતે ઉખડી જાય અહિયાં અમે ગેસ ઉપર ઢોકળિયામાં પાણી ગરમ થવા મૂકી દીધું છે તો આપણું પાણી ગરમ થઈ ગયું છે તો હવે આપણે ઢોકળા મૂકી દઈશું

હવે આ ડીશને ઠંડી થવા માટે દસ મિનિટ સુધી રાખી દઈશું અને પછી કાપા પાડીશું એ જ રીતે આપણે બીજી ડીશ પણ તૈયાર કરી લેશું લાલ મરચું પાવડર ભભરાવી દઈશું એને પણ આપણે દસ મિનિટ સુધી ચડવા દઈશું તો આપણે બીજી ડીશ પણ બનીને તૈયાર છે હવે આ ડિશમાં ઢોકળા ઠંડા થઈ ગયા છે તો એના આપણે કાપા પાડી લેશું આપણા ઢોકળા સરસ રીતે સોફ્ટ બન્યા છે આજ ખીરા હું હાંડવો બનાવીને બતાવીશ હાંડવો બનાવવા માટે હું અહીંયા કડાઈમાં બે ચમચી જેટલું તેલ લઉં છું હવે આપણી રાય પતળા જાય એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી ચમચી જેટલા તાલુ ઉમેરીશું પાણી લીમડીશું હવે એમાં આપણે ખીરું એડ કરીશું આપણે સરસ રીતે ફેલાવી દઈશું હવે એને ઢાંકીને આપણે હવે આપણે હાંડવાને બીજી સાઈડ ફેરવી દઈશું હવે આપણે એને બીજી સાઈડ ઉઠલાવીને થોડુંક તેલ નાખીશું જેથી બીજી સાઈડ પણ સરસ રીતે ચડી જાય હવે થોડી વાર ટાંકીને બીજી સાઈડ પણ આપણો હાંડવો હવે ચડી ગયો છે એને આપણે કાઢી સરસ મજાનો હાંડવો તૈયાર છે હવે હાંડવાને આપણે બે ભાગમાં કટ કરી લેશું હવે આપણો સરસ મજાનો ક્રિસ્પી હાંડવો બનીને તૈયાર છે સરસ મજાનો પોચો બની ગયો છે તો આપણા સરસ મજાના ખાટા ઢોકળા અને ક્રિસ્પી હાંડવો સરસ રીતે બનીને તૈયાર છે જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં